જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
જય માતાજી મિત્રો, આ યુટ્યુબ ચેનલ આજે ભેગી થઈ એટલા માટે નવા વર્ષની શુભેચ્છા આપી દઉં કે બે હજાર વીસ તો ગયું, જતા જ ગયું, પણ આ નવું આવ્યું છે પાછું. એ અમાર સોમા કાકા કે છે. એટલે સોમલા,
અલ્યા ભાઈ, બે હજાર વીસમાં પાછું જે થયું એ ભૂલી જજો, પણ આપણે બે હજાર એકવીસમાં ધડાકેદાર એન્ટ્રી કરવાની છે. મિત્રો, અમારી ચેનલને જોજો, સબસ્ક્રાઈબ કરજો અને પાછું પેલું શું કે લ્યા પેલું
બેલ આઇકન દબાવજો એમ કોઈ યાર તમે.
આ એ અરે ભાઈ, મને નહીં સમજણ પડતી. અને મિત્રો, જોતા રહેજો, અમે બહુ જ અસી કોમેડિયન કરીશું, તમને અહાડવા માટે તો આયા છે.
અને
બે હજાર એકવીસ બોલ ભાઈ.
વિડીયો જોવાનું ના ભૂલતા, જોજો.
એટલા પછી માથાકૂટ ના કરતી, પહેલી વાર આવી હું અને કેતી નહીં ખવડાવ્યું નહીં એમ.
હાલે.
ડોહા આવે ને તો કેજે બે કિલો ભજન પાંચસો ગ્રામ ચટણી ખવડાવી એવું. એટલે ઓય વગાડું નહીં.
લે હારું લે, આ નુકસાન આવ્યું આવ્યું.
જો વહેલા સારું ખપજો, ડોહા બી જોવા આવશે, વડવાટ થશે નકર મારે તમારે કઈ.
આ ચા બા મંગાવજો તા.
ચા નહીં, ચા શું પીવાની આપણે?
તા શું પીવાનું?
ચા નહીં, આ વિસ્કી પીવી તાર બોલ.
પાણી બોણી મંગાય. ના, એ બધું નહીં પીતા.
તો પાણી અહીં બદલાવ ગટરમાં.
ગટર એટલે આમ તમે ગટર ના દેખાય.
આ મહેનત કોણ કરે? આ બે હજાર કાલ એકવી આવશે, આખી જિંદગી વચરું નહીં કરવાનું, કહી દીધું તમને.
હે તો બંધ કરી દઈશું, બંધ કરી દઈશું.
હે ના, આટલું કર લો ને, ફરી કાલ બે હજાર એકવીસ બધું બંધ. તમને બસો બસો રૂપિયામાં વાપરવા આલવાના.
અરે ભાઈ, આવું છું ખેતરમાં તો થવું કે નહીં?
સારું હેલો.
હે, શું તમને ખબર પડે? અરે તને તો વાડી ખાવ એવું થાય મને. આ વચ્ચે વચ બધું તું ફોન ગયો.
એટલે શું થયું ડોહા?
બધા ડોહા પડ્યા.
અરે ભાઈ, વચ્ચે વચ આ બધું બોલવાનું બાપા.
લે ચમનો ત્યાં ડોહો પડ્યો.
તું તે આ કર્યું તે ચિંતન તે હે ને, તું મને કે કઈ ડોહા બધું બોધવાનો છું.
પણ તને તારું
હા હા ભાઈ, તમને નહીં. હા, મેલો મેલો પડ્યો ભાઈ, દવા દવા. કેટલું ચો સુધી પહોંચાય એ કહેશો મને? ચો સુધી?
પાંચસો પાંચસો પારિયા કાઢી નાખ્યો આપણે.
ના ઉઘાડે ને મને લાગ્યું કોમ ઉકલ્યું હોય એવું.
જોઈ લો, જોઈ લો ને પેલા.
હા કરી જોઈ
લે હેડ, હું જોઈ લઉં. આ બેસ ને, તારું કામ મને મને તારું કામ ખબર છે.
જોઈ લે પણ. આ જોઈ લે, જોઈ લે. હાલ હાલ હાલ.
લે હેડ. ચિંતન, કેટલા સુધી પહોંચ્યું?
પણ ડોહા મારે એવું કેવું, આ તોડી એટલે પેલા તું એ બોધી દે.
બોધી દે તું છે જ વ્યવસ્થિત બોધ્યું હોય તો આ પડે.
પણ પેલપા જગ્યા હતી તો ના ફોનમાં ફોનમાં પડી રહેતી હોય.
મારો ફોન ચાલુ હતો પેલાનો.
આ ફોનમાં વાતો કરે
શું હેડો હેડો.
હેલો આજકાલ ખબર
અને તું અલે આયો શું લઈને આવ્યો? હા,
લે આ તો સ્પેશિયલ હે.
તિક્કમ લઈને આવ્યા, તિક્કમ.
લાઈન કાઢવાની છે. જો પોના બોના ભાજા ચિંતન, આ તારું હોત ખેર નહીં, એટલું યાદ રાખજે તું.
ત્યાં શું કીધું? કશું જ થવા નહીં ડોહા, હું જ છું ને. પણ મારે એવું કેવું કે તું મને કહો કે પ્રગતિ ફોનમાં પડી ગયો પડી ગયો, આ તું જ પડ્યો ને ફોનમાં ઓછું ધ્યાન આવતી હોય.
હા હા. અલ્યા પણ મારે તો પેલા ફોન આ મને આ જારું નહીં એની બધો ખબર જ નહીં લ્યા.
અને મારે કેવું હે કે આ ફોન બંધ કરાવી દે ને સરકાર તો બહુ ગમે.
હા, તને એવું લાગે ફોન વગર હતા કશું છે જ નહીં.
તો પ્રગતિ કરવા દે ફોન ને આવું જો.
ચાલ તું હેડો, ચાલો હેડો, જો હેડ.
એટલે
અરે આ તું કોદારો લઈને આવ્યો, મને તારે પેલી એ થાય હે.
તા શું લઈને આવ્યું છે?
અલ્યા કોદારા હે ધંધા થતા હે, મને ખોપાતું હોય.
એ તો
અલ્યા ચિંતન ચિંતન, અલ્યા ભાઈ આ ખોપાઈ જાય ને એટલે એક બીજું કામ હોત છે.
કોદાય.
જો કાલે આવો, આ ખૂટી નાખીએ ઉગાડ્યા પીલા પીલાનું ફાવે ને તને ફાવે હે પીલાનું?
ઓય ડોહા ડોહા
જો તું મને આઈને કશું કહો. એટલે ડોહો નવરો ના હોય તારે કશું કહેવાનું જ નહીં.
પણ
આ આ ઉપર સુધી પીલો આવ્યો, હા, આવડો આવડો પીલો આવ્યો. તાર પેલા ખોપવાનું નાખી દીધું કે આ આ પીલાનું આ આ કેટલા ખૂટવાના, આ કેટલા જોડા.
બસ ડોહા ડોહા ધીરે રે ધીરે રે.
તું ધીરે રહી. એટલે પછી શું તમાકુ ઉતારવાની, પાતરું પડી ગયા.
કાલે એવું કીધું મન,
હવે આટલું સારું થયું તમારે.
તું બેસ, તને તને સમજણ તો પડતી, તું ચિંતનથી ગયેલો, તું તો બોલતો જ.
હું તને એવું કહું, આ બધા એવું કીધું કાલ કાલ વરહ બદલાય હે, નોકરી કોઈ આવશે નહીં.
હા, અરે વરસ બદલાય. તું પેલું આમ તાર મોઢામાં જોને એક છોડવો ચલાલ બંધ થાય.
ઉભો ઊભું કરી લો બે રૂપિયા
તું બેસ આવ. સારું, કાલે એટલે આજે હોજે જોશે પૈસા એવું તો સારી ભલી થાય.
હવ તા તાર બરાબર બદલાય.
બરાબર.
જો ડોહા, બસો બસો રૂપિયા વધારે આવજે મારા તરફથી.
હા, એટલે પતાવી દો, બસે ત્રણ ચાર દો તને. જાવ કાલે કંઈક પાર્ટી બાર્ટી કરો, પણ આપણે એવા ધંધા કરવાના નહીં. હા, ખાવ પીવો, મને વાંધો નહીં.
ડોહા ડોહા હું પાર્ટી કરું તો હતો ને, હું પાર્ટી કરું
શું એટલે હું આ એ ઠોકી દઈશ.
એટલે
આમ જતા રહીએ, ઘેર જતા રહીએ તા ઘેર જતા રહીએ.
સોડા. હા, ચો ચમ ઘેર શું કરવા?
કાલ નવું વર્ષ નહીં.
નવ પતી ગયું છે
એ ડોહા લુગડા લાવવાના, લુગડા
હવ તા
બધું લે
પતાવી દીધું,
હવ જોઈ લો.
ના હોય.
હવ તા
આ અંદર આવી ગયા. અને તને શું સારું બધાને કે જતા રહો, પે લુગડા વાળાને અહીં તમે લુગડા લેતા હો.
અરે એ જા. હે એ તું તું એ કરો, એવું કરો તમે હજુ બાકી છે પેલા હું જોઈને આવ્યો. અને તમે એને જવા દે, એને તો શું છે, એને જવા દે. લે હેડો હેડો, પેલા જઈએ હેડો.
સારું
હવે પાણી પાણી લાયા હે.
પે ગટરમાં પાણી ભરી આપે
અલે ચિંતા, તું પાણી બોણી નહીં હેલતો મોહન.
તું કાનનો ગયો તો ખેતરમાં કે ઘેર લઈને ના આવે.
અલે પણ હું ડાયરેક્ટ ભંડાર અહીં આવ્યો
હવારાનો ત્યાં મને ખેતરમાં ગાલ્યો, તને ખબર નહીં પડતી કે પાણી છોકરો તરસ્યો થયો છે.
ના હોય. સારું હેડો હેડો ભાઈ, તારું રાખો.
ગળું હુકાઈ ગયું.
આ પીલા કાઢવા છે મારે તો એવી લોડીઓ છે ને.
હેલો લે પીલા નહીં, પેલા ખોપવાનું હે.
હા હા, વાપરી નાખો.
હેલો
અને ચિંતા જો આ જારી અમુક ઊંચી છે હો કે એ બોધી દે ભાઈ, શું વાંધો ને, રોજા પડે.
એ વાંધો નહીં, તને નહીં દેખાત. પણ શું રોજો પડે તારો?
હા,
તો જો લે આટલો લે
રોજો તો આપણે
કોણ આવ્યો?
અલ્યા પેલો અટલો ચો ગયો અટલો?
પેલો કોણ આવ્યો? કોણ આયા?
કે પા ગઈ કે પા ગઈ આટલી કે પા ગઈ પેલી?
કઈ આય?
ઓય ઓય ઓય, બહાર નીકળ.
અલ્યા તું અમારા કોમે
કઈ ના સોમા કાકા નામ શું કરો?
એટલે સોમા કાકા રોકડા કીધા, રોકડા.
આ આ તમની ઓટ કોમે રા- રાખવા
અલ્યા રોકડાનો સવાલ નહીં, તું એમ કહું.
એટલે હું ઉભો રે રાખ. અલ્યા ઓય ઉભો, તું મારું તમારે જે હોય તો મારું નામ. અલ્યા મેં ફોન કરી બોલા એ તો કોમે કે નહીં તો આવો.
ટચકો મારી આવડે.
જો ચિંતા, જો ચિંતા તટકો
બહાર નીકળ.
એક મિનિટ ચિંતા ઉભો. કાલે ત્યાં હૈડું તું કોનું તને એટલા?
પણ અહીં તો રોકડા કીધા, રોકડા અને બસે બસે વધાર.
રોકડા ત્રણસો ત્રણસો રૂપિયા લું લ્યા.
અને તું જેમાં તેમાં દખલ ચમ કરાવું?
ઓય ઓ ભાઈ, ઓ ભાઈ, બહાર નીકળ.
હે
હા, શેઠ જોડે વાત કર લો.
શેઠ જોડે વાત નહીં.
શેઠ જોડે વાત કર લો.
તને
ઓય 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 ઓય, તમાકો પોણા ભાગ છે ચિંતન.
ઉભો. તમાર જો અમાર તમાર ખેતર મર્ડર થવું હોય ને તો થાય.
અરે ઓ છોકરા મારશો નહીં. ઓ
ઓવે
ભાઈ
ઓ ભરત, ઓ ભરતભાઈ રાખો
હેડો આમ. તું તું
ઉભર ઉભર,
ઉભા રહો, મોટા માણસ જોડે વાત કર લો.
બહાર આય એટલા.
ઉભા રહો, પેલા મોટા માણસ.
તું કાલે ત્યાં પાર્ટીમાં
પેલા માં ડોહા કઈ વાત કર લે, છોડ દે, નીકળ એમ, બહાર નીકળ, બહાર નીકળ,
ઉભર. અરે ઉભા રહો, મારી વાત સાંભળો. અરે પોણ ભાગ છે, ઓ
એટલે પોણા ભાગ
બહાર નીકળ,
પોણા ભાગ છે
છે.
બહાર બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
ચિંતન, પોણા ભાગ છે. ઉભા રહો, હું
હા,
ડોહા તું બહાર આય ને,
બહાર આવું. એટલે બહાર આવું ભાઈ, આ ના મારી નાખે વાંધો.
પેલાને મારી નાખશે.
શું થાય? બોલો બોલો,
તમારા કાકા હે શું?
ડોકું સીધું કર, ડોકું સીધું કર.
શું રહેવા દે જે ફોન ચિંતન ઉભર.
દેખો મારી જો અવરું બોલ્યો તો.
શું થયું ભાઈ?
તમે અમે એટલા કહ્યું તું તો તમે તમને ફોન કરીને બોલાવી લીધો.
અલ્યા મેં તમને મેં નહીં બોલાયો,
પણ ડોકું ચમ આવું થાય?
હે
એ તો ખેંચે ગઈ હે.
એવું નહીં યાર, એને આલન ડોલન રોગ થયો હે.
એવું એ થવાનો બધા થાય.
બંધ થશે.
એવો રોગ થાય?
ઓ તમે તું ચિંતા તારે બહાર ઉભા રહો.
બહાર નીકળ તું, બહાર નીકળ,
ઓ ભાઈ હેડો બહાર હેડો, જે હોય બહાર
બહાર નીકળ.
બહાર આય ભાઈ.
હેડ હેડો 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 ભરત હે.
હા, બાર મી બાર બેસીએ.
હવે મારા ખેતરમાં કોઈ દફા દે, મારા ખેતરમાં કોઈ દફા જોવે નહીં.
ઓય ડોલન બોલન ચાલ નીકળ.
તમે બધા બહાર આવો, બહાર આવો.
ઓય
બહાર આવો એટલે તું જ કાંઈ
છોડ દે. મારે શું, મારે શું પણ, મારે શું લે,
તું છોડ દે મારો ડોહાન. ઓય મને છોડ
અને હાલ પડતા કોને ઓય
મારે શું લે, મારે ચિંતા મને મારી જ ગયો.
મને છોડ ના
ઓય મારે શું, મારે શું, મારે શું?
મારા
અલા મારું
અલે અલે અરે પણ તે શું લ્યા, આ સુધી વાત તમને હજુ સુધી પહોંચાડી લ્યા.
ડોહાન માર્યો, મારા ડોહાન માર્યો, મારા ડોહાન માર્યો તે.
ઓ ચિંતા હેડ, ચિંતા હેડ.
નકર તમારું.
બહાર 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 કાઢ તું.
એના લીધે આપણે જવાનું બધું.
નીકળ બહાર. ઉપર તો કહું.
બહાર જાઓ.
ઓય હેડ છે ભાઈ, આપણે લેવા જવાને મારા ખેતરમાં ચોહી લે લાવો છો બધું.
નીકળ નીકળ દૂધ.
મને મને મારો છો.
જેવી ના
કાલે આજે બે વીસ હજાર પૂરું અને કાલે બે હજાર એકવીસ
આઈ લે મેલડી.
ચાલુ.